સર, તમને બાળકો સાથે રમવું ગમે?
આમ તો મને બાળકો પ્રિય છે. કદાચ અત્યારે પણ CM બન્યા પછી પણ હું ગમે તેટલો થાક્યો હોઉં અને જો ઘરે મારા દીકરાનો દીકરો છે કે દીકરીના દીકરી હોય કે કોઈ પણ હોય છોકરા, એ છોકરા જોડે થોડી વાર આનંદ લઈ લઉં એટલે મને છોકરાઓની સાથે ખૂબ આનંદ આવે. મારા મિત્રોના દીકરા દીકરીઓ પણ મારી સાથે ખૂબ રમ્યા છે, એટલે છોકરાઓ સાથે મને આનંદ આવે.